હો ચી મિન્હ શહેરના થન્હ તામ પેગોડા ખાતે ભગવાન બુદ્ધના પવિત્ર અવશેષોના દર્શનાર્થે લાખો ભક્તો ઉમટ્યા. વિયેતનામના હો ચી મિન્હ શહેરમાં સ્થિત થન્હ તામ પેગોડા ખાતે ભગવાન બુદ્ધના પવિત્ર અવશેષોની દર્શનાર્થે એક લાખથી વધુ ભક્તોએ શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. આ અવશેષો ભારતના નાગાર્જુનિકોંડા સ્થિત મહાચૈત્ય સ્તૂપમાંથી લાવવામાં આવ્યા છે, જે ભારતના રાષ્ટ્રીય ખજાનામાં સમાવિષ્ટ છે. આ અવશેષોને બે હજાર પચીસના યુનાઇટેડ નેશન્સ વેસાક દિવસની ઉજવણીના ભાગરૂપે વિયેતનામમાં લાવવામાં આવ્યા છે. આ પવિત્ર અવશેષો ભારત સરકારના સંસ્કૃતિ મંત્રાલયના પ્રતિનિધિમંડળ દ્વારા વિયેતનામ લાવવામાં આવ્યા છે, જેમાં કેન્દ્રીય મંત્રી કિરેન રિજિજુ અને આંધ્રપ્રદેશના મંત્રી કંદુલા દુર્ગેશનો સમાવેશ થાય છે. આ અવશેષો બે મે બે હજાર પચીસના રોજ હો ચી મિન્હ શહેરના તાન સોન નહાટ આંતરરાષ્ટ્રીય વિમાનમથક પર પહોંચ્યા હતા અને પછી થન્હ તામ પેગોડા ખાતે જાહેર દર્શન માટે સ્થાપિત કરવામાં આવ્યા છે. થન્હ તામ પેગોડા વિયેતનામ બૌદ્ધ અકાદમીના પરિસરમાં આવેલું છે, જ્યાં ત્રણ મેથી આઠ મે સુધી આ અવશેષો જાહેર દર્શન માટે રાખવામાં આવ્યા છે. આ અવધિ દરમિયાન હજારો ભક્તોએ સવારે આઠ વાગ્યા વાગ્યાથી જ પેગોડા ખાતે પહોંચીને ભગવાન બુદ્ધના અવશેષોને શ્રદ્ધાંજલિ આપી છે. આ અવશેષો એકવીસ મે બે હજાર પચીસ સુધી વિયેતનામમાં રહેશે અને આ દરમિયાન તેઓ બાડેન પર્વત, ક્વાનસુ પેગોડા અને તામચુક પેગોડા જેવા મહત્વપૂર્ણ બૌદ્ધ સ્થળોએ લઈ જવામાં આવશે. આ કાર્યક્રમ ભારત અને વિયેતનામ વચ્ચેના આધ્યાત્મિક અને સાંસ્કૃતિક સંબંધોને વધુ મજબૂત બનાવે છે.